નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે કપાસ હોય છે તે ખાસ કરીને જ્યારે વરસાદ થાય ત્યારે જે મુરઝાવા લાગે છે અને કપાસ ઊભે ઊભો સુકાઈ જતો હોય છે, તો તેમનું કારણ શું છે? ખાસ કરીને ઘણા ખેડૂતોને જે ગયા વર્ષે પણ ખૂબ જ નુકસાન થયું હતું અને આ વર્ષે પણ ઊભે ઊભો કપાસ સુકાઈ ગયો છે અને ખાસ કરીને તેમની અંદર આપણે ટ્રીટમેન્ટ એટલી બધી આપીએ કે આપણે ખર્ચો વધી જતો હોય છે અને છેવટે જે કપાસ હોય છે તે તો એકદમ આપણે નાશ પામી જતો હોય છે. અને ઘણા બધા વિડીયો બનાવતા હોય છે કે આ દવા મારો, આ દવા મારો, જેથી કરીને તમને રિઝલ્ટ મળે, પરંતુ તે કોઈ દિવસ પાછો તે ઊભો થતો નથી. તો ખાસ કરીને આપણે ખોટો ખર્ચો કરવો ના પડે અને જે આપણે આગામી દિવસોની અંદર જો વરસાદ પડે અને કપાસની અંદર આપણે શું શું પગલાં લેવા જોઈએ, જેથી કરીને ખાસ કરીને આપણે જે કપાસ સુકાવાનો પ્રશ્ન દર વર્ષે આવે છે તેથી આપણે બચાવી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે તે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જે વિસ્તારોની અંદર વધારે વરસાદ પડે તેમજ અમુક વિસ્તારમાં જે પવન સાથે વરસાદ ખાસ કરીને પડતો હોય ત્યાં ખૂબ જ નુકસાન થતું હોય છે અને લાંબા સમય સુધી જો તડકો ના પડે અને ત્યાર પછી જો તડકો પડે તો પણ ખાસ કરીને જે કપાસ હોય છે તે ઊભે ઊભો સુકાઈ જતો હોય છે. તો તેમના અંદર આપણે શું શું પગલાં લેવા જોઈએ અને તે ખાસ કરીને આપણે તેનાથી બચવું કઈ રીતના, તો તેમના માટે ખાસ કરીને ખેડૂતને સાચી સલાહ જરૂરી છે, નહીં કે પોતાની પ્રોડક્ટ કેમ વેચવી. ખાસ કરીને જે ખેડૂતોને આપણે ભોળવી અને તેમની પ્રોડક્ટ છે હોય તે બહાર પાડતા હોય કે આ પ્રોડક્ટ તમે આપો તો એક સારું રિઝલ્ટ મળતું હોય છે, પરંતુ તે તેનું પ્રોડક્ટ વેચવાનું કામ કરતા હોય છે અને ખેડૂતોને એક ટકો પણ તેમાં લાભ થતો નથી. તો ખેડૂતો ભોળવાય અને તે પ્રોડક્ટ લેતા હોય છે. તો ખેડૂત મિત્રો, મારી તમને સહીને નમ્ર વિનંતી છે કે પોતાની આર્થિક સ્થિતિ અને પાકની સ્થિતિ જોઈને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેજો. તેમજ આવી પરિસ્થિતિમાં થોડીક શાંતિ રાખી અને શાંત મને વિચારી અને આપણા ખેતર અને આ પાકની પરિસ્થિતિ કેવી છે તેમજ આપણી પોતાની આર્થિક પરિસ્થિતિ કેવી છે તેના આધારે ખાસ કરીને આપણે નિર્ણય લેવો જોઈએ. ઘણીવાર એવું પણ બને કે કંઈ પણ કર્યા વગર કપાસની પરિસ્થિતિ સુધરી જતી હોય છે, એટલે આવા સંજોગોમાં ખોટા આપણે ગેરરીતિથી દોરાઈ અને અન્ય પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. હવે વાત કરીએ અત્યારે ખેતરની પરિસ્થિતિ અને પાક વિશે, તો આપણે ત્યાં મગફળી, કપાસ અને સોયાબીનનું ખાસ કરીને વધારે વાવેતર થયું છે. તેમાં ખાસ કરીને કપાસ અને મરચીના પાકમાં ઊભો સુકારાની જે સમસ્યા છે તે ખાસ કરીને મરચી અને કપાસની અંદર છે. આ કપાસ અને મરચી પાકમાં નવો સુકારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કપાસ, મરચી, કોબી, તુવેર, એરંડા તેમજ ખીલા મૂળવાળા બધા પાકોને પણ લાગુ પડે છે, કારણ કે જેને પણ ખીલો મૂળ હોય છે તે એક સુકારામાં તે ખાસ કરીને તે આવતો હોય છે. કારણ કે જે મગફળી હોય અથવા જે અન્ય પાક હોય તેમાં ખીલા મૂળ ના હોય તેથી તેમાં સુકારો આવતો નથી. પરંતુ જે ખીલા મૂળ હોય છે, જેમાં આપણે ખાસ કરીને વાત કરીએ આજે કપાસની, તો કપાસની અંદર ખાસ કરીને ખીલો મૂળ હોય છે અને સાઈડમાં જે મૂળ ફૂટ્યા હોય છે તેની અંદર ખાસ કરીને જે તે સુકાઈ જતા હોય છે અને ખીલા મૂળ હોય છે તે તેટલું કામ કરતું નથી. કારણ કે જે ખૂબ જ વરસાદ થાય તેથી જે જમીનની અંદર જેના છિદ્ર હોય છે તે ખાસ કરીને બંધ થઈ જતા હોય છે, તેથી ઓક્સિજન લેવાની જે પ્રક્રિયા હોય મૂળને તો તે થતી નથી. તેમજ વધારે પૂરતો તડકો હોય અને આપણા જે ખેતરની અંદર પાણી ભરાય તો પણ ખાસ કરીને કપાસની અંદર જે સુકારો છે તે તેમાં વકરી આવતો હોય છે અને ખેડૂતોને મોટામાં મોટું નુકસાન જો કોઈ અત્યારે કરતું હોય તો ખાસ કરીને તે સુકારો છે. કારણ કે ખેડૂત મિત્રો, આપણે જે ત્રણ ચાર વર્ષ પહેલાં જોઈએ તો જે પણ ખેડૂતો જે કપાસ વાવેતર કરતા હતા તેને મોટામાં મોટું નુકસાન કરવાવાળું હોય તો તે ઈયળ હતી. જેમાં આપણે ઝીંડવું હોય તેની અંદર ઈયળ જે પસરી જતી અને ત્યાર પછી તે નુકસાન કરતી. તેથી ઘણા બધા ખેડૂતો જે કપાસનું વાવેતર કરતા હતા તેઓએ અત્યારે બંધ કરી દીધું. તો ત્યાર પછી આપણે ત્રણ ચાર વર્ષ પછી અત્યારે ઈયળ ઉપર આપણે ખાસ કરીને કાબુ કરી લીધું, પરંતુ જે આ સુકારાનો પ્રશ્ન છે તે ખેડૂતોને ખૂબ જ નુકસાન કરે છે અને ગયા વર્ષે જે ખેડૂતોને સુકારો આવ્યો હતો તો તે ખેડૂતોએ અત્યારે વાવેતર ઓછું કરી નાખ્યું છે. કારણ કે વધારે પૂરતું જે નુકસાન ખેડૂતોને થાય છે તેથી ખેડૂતો અત્યારે મગફળી, સોયાબીન અથવા તુવેર જેવા પાકોનું વાવેતર કરવા લાગ્યા છે. તો ખાસ કરીને આનાથી બચવા માટે આપણે આપણા હાથે ઝીરો પર્સન્ટ આપણે ખર્ચ વિના આપણે શું શું પગલાં લઈ શકીએ. તો પહેલાં તો આપણા જો ખેતરની અંદર પાણી ભરેલું હોય તો તેનો નિકાસ ખાસ કરીને કરવો જોઈએ, કારણ કે પાણી જે ભરેલું હોય તો તે પણ આપણા કપાસને નુકસાન કરતું હોય છે. ત્યાર પછી જો કપાસ આડો પડી ગયો હોય, વરસાદ થાય ત્યારે પવન પણ એની સાથે હોય, તો જો વરસાદ આપણે પડે ત્યારે કપાસ આપણો હોય તો આડો પડી ગયો હોય તો તેને પગ વડે તેને ઊભો કરી અને જે થડની બાજુની અંદર આપણે ધૂળ તેની આપણે જે થડ હોય તેમાં આપણે દબાવી દેવાનું છે, તો પણ આપણે આપણા કપાસને બચાવી શકીએ. બીજા નંબર ઉપર જ્યારે પણ કપાસની અંદર આપણે જે આંતરખેડનો જ્યારે સમય થાય, ખાસ કરીને વરાપ આપે, તો ત્યારે આપણે ખાસ કરીને આંતરખેડ જરૂરથી કરી લેવું જોઈએ, તો તેનાથી પણ આપણા કપાસને આપણે સુકાતા બચાવી શકીએ. અને ચોથા નંબર ઉપર જ્યારે વરાપ નીકળે ત્યાર પછી આપને એમ થાય કે હવે આપણી જમીન છે તે ખાસ કરીને થોડીક સુકાવા માંડી, ત્યારે પાલર પાણી ઉતારવું ખૂબ જ જરૂરી છે અને ઘણા ખેડૂત મિત્રોને તે ખબર પણ છે અને આપણે પાલર પાણી ઉતારતા હોઈએ તો તે પણ આપણે પાલર પાણી પણ આપણા ટાઈમ ઉપર ખાસ કરીને કપાસને આપી દેવું જોઈએ. અને લાંબો સમય સુધી જો તેમાં ભેજ રહે, કારણ કે વરસાદ ખૂબ થાય ત્યારે કપાસની અંદર ભેજ ખૂબ જ જોવા મળતો હોય, તો તેની અંદર મૂળની અંદર ફૂગ લાગતી હોય છે, એના માટે છોડ ઉપાડી અને એના મૂળ ચકાસી લેવા. ખાસ કરીને ફૂગ લાગેલ હશે તો સાઈડના મૂળ સડી ગયેલ હશે તેમની અંદર તમે જોશો તો, અને છોડ ઉપાડતા ફક્ત સોટી મૂળ જ જમીનની અંદરથી નીકળશે, તો તેની અંદર ફૂગ લાગેલી હશે. તો ખાસ કરીને ત્યારે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર નાના વીઘે, એટલે કે જે સોળ ગુઠ્ઠાનો જે વીઘો આવે છે તેમની અંદર આઠથી દસ કિલોગ્રામ આપણે એમોનિયમ સલ્ફેટ જે ખાતર આવે છે તે ખાસ કરીને નાખવું જોઈએ, જેથી કરીને જે મૂળની અંદર તેના તત્વ જે આપણે કહ્યું ને તે વધારે ભેજને લીધે ના ઉપાડી શકે. તો એમોનિયમ સલ્ફેટ શું કામ કરશે કે આપણે જે જમીન હોય તેને તેમાં પાણી ઉપાડવાનું કામ પણ એમોનિયમ સલ્ફેટ ખાસ કરીને કરતું હોય છે. અને જો આપણે ફૂગનાશકની વાત કરીએ, ફૂગનાશકમાં જો તમારે જમીનની અંદર આપવું હોય તો કાર્બેડિજિયમ પ્લસ મેન્કોજેબ જે આવે છે તે કોઈપણ કંપનીનું લઈ અને આપણે મૂળની અંદર આપી શકીએ, અથવા તો કાર્બેડિજિયમ અથવા કોપર ઓક્ઝિક્લોરાઇડનું ડ્રેચિંગ કરવું જોઈએ. એકસો ને પચાસ ગ્રામ બ્લુ કોપર મિક્સ કરીને કપાસના થડે થડે ડ્રેચિંગ કરવું અથવા ફૂગનાશક ખાતર સાથે ભેળવીને આપણે ખાસ કરીને આપી શકીએ. જો તમારે થડની અંદર આપણે ડ્રેચિંગ ના કરી શકીએ તો જે આપણે ખાતર આપીએ તેની સાથે તે આપણે પાવડર હોય છે તેને મિક્સ કરી અને ત્યાર પછી જો આપણે ઉડાડી દઈએ તો પણ એક સારું રિઝલ્ટ મળતું હોય છે. તો આપણે ઘણા બધા પ્રોડક્ટ આપણે ઘણી બધી કંપની આપણે કહેતી હોય છે, અથવા તો એગ્રો સેન્ટરની અંદર તમે જાઓ તો પણ તમને અલગ અલગ દવાઓ આપતા હોય છે. તો આપણે અન્ય કોઈ પણ ખર્ચો કરવો નહીં. આપણે જે કાર્બેડિજમ મેન્કોજેબ જે આવે છે, એટલે કે એમ પિસ્તાલીસમાં તે હોય છે, તેથી આપણે જો તમે તે યુરિયા કે કોઈ તમે એવી વસ્તુ ખાતર આપતા હોય તો તેની સાથે મિક્સ કરી અને ઉડાડી દો તો પણ એક સારું રિઝલ્ટ મળતું હોય છે. અને જે આપણે સાફ પાવડર કોપર આપણે કીધું તે પણ જો તમારે આપવું હોય તો તમે તે પણ આપી શકો છો. તો ખેડૂત મિત્રો, બહુ મોંઘી દવાઓ ખોટા ખર્ચ કરવા નહીં, અને જે અમે કહ્યું તેવી રીતના જો આપણે પાવડર આપીશું તો પણ એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો અમારી માહિતી તમને સારી લાગી હોય અથવા તો તમને જો આ માહિતી તમને એક ઉપયોગી હોય તો અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયો અમે તમારી સુધી પહોંચાડી શકીએ અને આપણે ખેતીની અંદર ખાસ કરીને ખેડૂતોને ખર્ચ કેમ ઘટે અને ઉપજ કેમ વધે તે મુદ્દા ઉપર આપણે આ પ્લેટફોર્મ ઉપર કામ કરી રહ્યા છે, જેથી કરીને આપણે ખેડૂતોને એક સાચી સલાહ દઈ અને ખેડૂતોને મોટો ફાયદો કેમ થાય તે હેતુથી આપણા ચેનલ ઉપર માહિતી આપતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.